નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે જીરાના ચોકાની હરાજી લઈને. તારીખ છ સાત બે હજાર ચોવીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ. જીરાના ચોકામાં પચાસ બોરી જેવી આવક છે. વરસાદી વાતાવરણ હોવાના લીધે માલ આવ્યો નથી આજ જાજો. ભાવ હોય ઢીલા જેવું હોય એવું લાગે છે. ઊંચામાં ત્રેપનસો પાંચનું નામ પડ્યું છે ચોકામાં. હજી આગળ ઊંચા નામ પડે તો ખબર નહીં. તો ચાલો આપણે ચોકાની હરાજી જોઈ લઈએ. આ નવી ચેનલ છે, શેર કરવાનું ભૂલતા નહીં તમારા અલગ અલગ ગ્રુપમાં. જોઈ લો, હરાજી હજી ચાલુ જ છે. ચોકે ખાલી લાગે છે.
ભાઈ ચાર છસો માં ભાઈ ચાર હજાર ના છસો રૂપિયા, છસો રૂપિયા, છસો ભાઈ ચાર હજાર છસો
પાંચ ઊંચા પાંચ.
ચાર પાંચસો ભાઈ ચાર હજાર ને ત્રણસો રૂપિયા, ત્રણસો રૂપિયા, ત્રણસો ચાર ત્રણસો
હાલો ભાઈ, લેવું હોય બોલવા માંડો ભાઈ.
ભાઈ ત્રણસો ભાઈ ચાર હજાર ને ત્રણસો રૂપિયા ખરા મારા હા ખરા મારા પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચોતેર એંશી પંચાવન નેવું પંચાવન ચારસો મારા પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર સિત્તેર રૂપિયા ભાઈ ચારસો સિત્તેર ચાર હજાર ચારસો સિત્તેર ભાઈ ચાર હજાર ચારસો સિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયા
ભવાનજી, ચુમ્માલીસો સિત્તેર માં ગયું ભાઈ.
ચુમ્માલીસ સિત્તેર.
ક્યાં ગયા હવે ભાઈ? આ નહીં દેવું.
ભાઈ બે હજાર રૂપિયા, બે હજાર રૂપિયા, બે હજાર
અહીંયા આવો.
સુરત છે નગરી.
પચીસ પચાસ પંચોતેર બે હજાર પંચોતેર ભાઈ બે હજાર ને પંચોતેર એકવીસો પચીસ પચાસ પંચોતેર એકવીસ પંચોતેર બાવીસો પચીસ પચાસ પચાસ બાવીસ પચાસ
આવે જો, હાલો. દિવાળીના
બાવીસ પચાસ મારા ત્રેવીસો પચીસ પચાસ પંચોતેર બાવીસ ચોવીસો પચીસ પચાસ પંચોતેર પચીસો પચીસ પચાસ પંચોતેર છવ્વીસ પચીસ પચાસ પંચોતેર સત્યાવીસ પચીસ પચાસ પંચોતેર અઠ્યાવીસ પચીસ પચાસ પંચોતેર ઓગણત્રીસ ઓગણત્રીસ ભાઈ અઠ્યાવીસો ને પંચોતેર લખો ભાઈ.
છૂટા તમે છૂટા.
અઠ્યાવીસ પંચોતેર,
ભાઈ ચાર હજાર ચાર હજાર રૂપિયા ચાર હજાર રૂપિયા ચાર હજાર ભેગા છે. હા આવાજ ભાઈ ચાર હજાર ભાઈ ચાર હજાર રૂપિયા પચીસ પચાસ પંચોતેર એક પંચોતેર ચાર હજાર ને પચાસ રૂપિયા પચાસ
ચાર હજાર પચાસ,
ભાઈ ચાર હજાર ને ત્રણસો રૂપિયા ત્રણસો રૂપિયા ત્રણસો ભાઈ ચાર હજાર ચારસો ભાઈ ચાર હજાર ને ચારસો રૂપિયા ચાર પાંચ ચાર ચાર હજાર ચારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પાંત્રીસ રૂપિયા ભાઈ ચાર હજાર ચારસો પાંત્રીસ ભાઈ
એ એવું ને ના, આપડે હરાજી હાલવા જો ને ભાઈ. તમે હું ભાવ ની ક્યાં કરે હાલવા દે ને યાર.
ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાવન પિસ્તાલીસ પાંચ દસ પંદર વીસ પંદર રૂપિયા પિસ્તાલીસો પંદર ભાઈ પિસ્તાલીસો પંદર રૂપિયા પંદર એ લખો ભાઈ.
હા ભાઈ, પિસ્તાલીસ પંદર માં આપ્યું છે હો હારું. આ પિસ્તાલીસ પંદર હા પાડી.
પિસ્તાલીસ પંદર.
હવે પિસ્તાલીસ પંદર માં દઈ દઉં છું. તમે ક્યાં નાટક ચાલુ કરો છો? હું હું ભાવ વેચવાનો?
એટલે હું ભાવનું વેચતો ન ભાઈ,
સરખા ભાવ કેજો.
હું ભાવનું વેચતો ને મોઢામાં ફાંકી.
ભાઈ ત્રણ હજાર હાલ ભાઈ, ભાઈ ત્રણ હજાર રૂપિયા, ત્રણ હજાર. ભાઈ ત્રણ હજાર. હાલો ભાઈ ત્રણ હજાર. ભાઈ ત્રણ હજાર રૂપિયા, ત્રણ હજાર પચીસ પચાસ પંચોતેર એકત્રીસ પચીસ પચાસ પંચોતેર બત્રીસ પચીસ પચાસ પંચોતેર તેત્રીસ પચીસ પચાસ પંચોતેર ચોત્રીસ પચીસ પચાસ પંચોતેર પાંત્રીસ ભાઈ ચોત્રીસો પંચોતેર લખો ભાઈ.
ચોત્રીસ પંચોતેર,
ભાઈ બાવનસો
પાંચ હજાર માં ભૌતિકભાઈ ઢાકણીયા.
બાવનસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાવન ત્રેપન ભાઈ ત્રેપનસો બોલું છે ભાઈ ત્રેપનસો રૂપિયા ત્રેપનસો પાંચ પાંચ ભાઈ ત્રેપનસો પાંચ રૂપિયા પાંચ રૂપિયા ભાઈ દીપા
નટુભાઈ મન લાગે છે.
ત્રેપન પાંચ,
બે હજાર
આવા દો.
ભાઈ બે હજાર રૂપિયા બે હજાર ભાઈ બે હજાર રૂપિયા
બે હજાર,
આમાં બે હજાર લખો તો વિશ્વાસ અને પૂછી લ્યો વેચવાનું સહી કરાવો. હાલો પેન્ડિંગ.
ભાઈ ચાર પાંચસો ભાઈ ચાર હજાર ના પાંચસો રૂપિયા પાંચસો રૂપિયા પાંચસો
હવે ખેડૂમાં લઈ લ્યો ભાઈ.
ડબલ
હા, ધ્યાન રાખો નહીં. હે
ચાર પાંચસો
હા, ખેડૂ
ભાઈ ચાર હજાર ના પાંચસો રૂપિયા પાંચસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચોતેર એંસી પંચાવન નેવું પંચાવન છસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પંચાવન છસો પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી એંસી
સાઠ નથી ને અહીંયા ભાગ પડતા,
પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પાંત્રીસ સાતસો પાંચ
અહીંયા ભાગ ન પડે. હા,
હાલ સાતસો પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચાવન એંસી પંચાવન નેવું પંચાવન આઠસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાવન નવસો પાંચ નવસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાવન પાંચ હજાર પાંચ દસ પાંચ રૂપિયા પાંચ હજાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી પંચ્યાસી
નવસો થયા.
તું બોલ બોલ નો કરી જાય જવા.
ભાઈ પાંચ હજાર ને પંચ્યાસી રૂપિયા પંચ્યાસી
પાંચ હજાર ને પંચ્યાસી પ્રદીપ.
પાંચ હજાર ને પંચ્યાસી.
બાપા ઉતારી પેન્ટિંગ છે.
ભાઈ એકાવનસો ભાઈ એકાવનસો રૂપિયા એકાવનસો રૂપિયા એકાવનસો ભાઈ એકાવન પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સાઠ રૂપિયા એકાવન સાઠ બરાબર ભાઈ એકાવન પાંચ સિત્તેર પંચાવન એંસી પંચાવન નેવું પંચાણું બાવનસો બાલિયા પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચાવન સિત્તેર રૂપિયા ભવાની સિત્તેર બાવન સિત્તેર ભાઈ બાવન સિત્તેર, ભાઈ બાવનસો સિત્તેર રૂપિયા, સિત્તેર રૂપિયા પ્રદીપ.
ત્રેપન જો પાંચ માં ગયું છે બે રેટ એક જ માલ.
બાવન સિત્તેર.
ભાઈ ચાર પાંચસો, ભાઈ ચાર હજાર પાંચસો રૂપિયા, પાંચસો રૂપિયા, પાંચસો પાંચસો ચાર પાંચસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચોતેર એંસી પચાસ છસો છસો ભાઈ ચાર હજાર.
ચાર હજાર છસો.